જય માતાજી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી, ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી. નોતા સૂરજને નોતા ચંદ્રમા, નોતા સૂરજને નોતા ચંદ્રમા, નોતા તારા લિયાને આભ, જુગ પેલા જન્મી તું જોગણી. નોતા તારા લિયાને આભ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી, ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી. નોતી કોઈ દેવીયુને નોતા કોઈ દેવતા, નોતી કોઈ દેવીયુને નોતા કોઈ દેવતા, નોતા દેવીના દરબાર, જુગ પેલા જન્મી તું જોગણી. નોતા દેવીના દરબાર, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી, ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી. પાતાળે જઈને માડી પીંડો લઈ આવી, પાતાળે જઈને માડી પીંડો લઈ આવી, એના પાડ્યા છે બે ભાગ, જુગ પેલા જન્મી તું જોગણી. એના પાડ્યા છે બે ભાગ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી, ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી. એક ભાગની છે માં પૃથ્વી બનાવી, એક ભાગની માએ પૃથ્વી બનાવી, બીજાનું બનાવ્યું આભ, જુગ પેલા જન્મી તું જોગણી. બીજાનું બનાવ્યું આભ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી, ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી.
પાંચ તત્વોનું માએ પૂતળું બનાવ્યું, પાંચ તત્વોનું માએ પૂતળું બનાવ્યું, એમાં પૂર્યા છે માએ પ્રાણ, જુગ પેલા જન્મી તું જોગણી. એમાં પૂર્યા છે માએ પ્રાણ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી, ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. પૃથ્વી પેલાનો તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં ભવાની, ધન્ય માં જોગણી. જય માતાજી. અમારું ભજન તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.